અમદાવાદમાં આ વર્ષે એકસો સડતાળીસમી રથયાત્રા યોજાવા જઈ રહી છે, ત્યારે દર વર્ષની માફક આ વર્ષે પણ રથયાત્રા અગાઉ કોમી એકતાનો સંદેશ મળી રહે તે માટે જગન્નાથ મંદિર ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો અને જળયાત્રાના કળશ મંદિરના પ્રાંગણમાં મૂકવામાં આવ્યા. અને બીજી તરફ અમદાવાદ પોલીસ દ્વારા યોજવામાં આવેલ આ કેમ્પમાં હિન્દુ અને મુસ્લિમ યુવાનોએ કોમી એકતાનો સંદેશ મળે તે માટે એક સાથે રક્તદાન કર્યું હતું. અમદાવાદ પોલીસ દ્વારા જગન્નાથ મંદિરમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રાના રૂટમાં અનેક મુસ્લિમ પરિવાર રહે છે, તેમના દ્વારા પણ આજે રક્તદાન કેમ્પમાં ભાગ લેવામાં આવ્યો હતો. સવારથી શરૂ થયેલ કેમ્પમાં હિન્દુ મુસ્લિમ યુવાનોએ સાથે મળીને રક્તદાન કર્યું હતું. એકતાના રંગના સૂત્ર હેઠળ આજે રક્તદાન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે રથયાત્રામાં કોમી એકતાનો સંદેશ મળી રહે તે માટે બે હજાર અઢારથી રક્તદાન કેમ્પ કરવામાં આવે છે.
ભગવાન જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી રથયાત્રાના પૂર્વે જગન્નાથજી ભગવાનની સાનિધ્યમાં, જગન્નાથજીની પાવન ભૂમિમાં શહેર પોલીસ કમિશનરશ્રી દ્વારા અને એમના સૌ સાથીદારો દ્વારા આજ બ્લડ કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું છે, એનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ બ્લડ કેમ્પમાં આપ સૌ જાણો છો કે રક્તદાન એ મહાદાન છે. જરૂરિયાતમંદને તરત એ વસ્તુ પ્રાપ્ત થાય એ હેતુથી આપણે લગભગ પાંચ સાત વર્ષથી શહેર પોલીસ કમિશનરશ્રી દ્વારા આપણે આ રથયાત્રાના પૂર્વે રક્તદાનની એક શિબિર યોજી અને આ કાર્યક્રમ કરતા હોય છે. આમાં દરેક ધર્મના, દરેક સંપ્રદાયના, દરેક સમાજના લોકો ભાગ લેતા હોય છે.
ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી જળયાત્રા બાવીસમી યોજાવાની છે ને તેને લઈને મંદિરમાં તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. એકસો આઠ કળશ મંદિરમાં લઈ જવામાં આવતા હોય છે અને મંદિરથી સાબરમતી નદીમાં જળ લાવવામાં આવતું હોય છે. તેની વિશેષ પરંપરા રહી હોય છે અને એકસો આઠ કળશના દ્વારા જળાભિષેક ભગવાનનો કરવામાં આવતો હોય છે અને એ દિવસે ભગવાન જગન્નાથજી ગજાવેશમાં દર્શન પણ ભક્તોને આપતા હોય છે ને એ દિવસનું અનેરું મહત્વ પણ રહેલું હોય છે. જે બાદ ભગવાન પોતાના મામાના ઘરે મોસાળ જતા હોય છે, તેને લઈને મંદિરમાં અત્યારથી તડામાર તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે અને કળશ પણ મૂકવામાં મંદિરના પ્રાંગણમાં શરૂ કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.